અયોધ્યામાં Ram મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના આમંત્રણ ઉપર હવે રાજનીતિ તેજ થઈ છે. કોંગ્રેસ હાઈકમાન્ડે ગઈકાલે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું બહિષ્કાર કરવાનું એલાન કર્યું, જેના પર કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અર્જુન મોઢવાડિયાએ પાર્ટી હાઈકમાન્ડને સૂચના આપી હતી કે આવા નિર્ણયોથી બચવું જોઈએ. આ સમગ્ર મામલે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોયલે કહ્યું, ભગવાનના દર્શન માટે આમંત્રણની જરૂર નથી. જ્યારે શંકરાચાર્ય કહેશે કે રામ મંદિરનું કામ પૂર્ણ થઈ ગયું ત્યારે દરેક કોંગ્રેસી દર્શન માટે જશે.
હું પોતે એક હિન્દુ છું. મારા માટે સર્વોત્તમ શબ્દ એ શંકરાચાર્યજી મહારાજના હોય અને જ્યારે શંકરાચાર્યજી મહારાજ જ્યારે આવો આદેશ કરતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી આવે છે, નહીતર તો રામનવમીથી વધારે રામ માટેનો મહત્વનો દિવસ કયો હોય? રામનવમીના દિવસે આ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ શકે, પરંતુ ના, કામના નામે મત મળે એમ નથી તો રામને વટાવો. રામના નામે મત લેવા માટે એક ભારતીય જનતા પાર્ટી ઇવેન્ટ કરે તો એ ઇવેન્ટમાં ન જઈ શકાય. ભગવાન રામમાં પૂરી શ્રદ્ધા કોંગ્રેસ પક્ષ અને સમગ્ર દેશ અને દુનિયાને છે. ભગવાનના દર્શન માટે આમંત્રણની જરૂર નથી. વગર આમંત્રણે અમે રોજ મંદિરોમાં જતા હોઈએ છીએ.
मैं स्पष्ट कर देना चाहता हूं, इस प्राण प्रतिष्ठा का बहिष्कार करके कांग्रेस पार्टी और कांग्रेस की परंपरा, कांग्रेस गोत्र के जितने दल हैं, उन्होंने ये स्पष्ट कर दिया है कि वो राजनीतिक दृष्टि से निष्प्राण तो होते ही जा रहे थे, अब उनकी प्रतिष्ठा भी समाप्त।